આ મારું પાંચસો પાટણ, હા.
હા બાબુ પોચા,
હા, પાકી ગયેલા શીપડા ચો હેડ્યા
તમને દોઢાઈમાં બોલી લે હે
તમે? ભાઈ દોઢે મને બોલતા ભાઈ દોઢે જ બોલું તાણ હું એ.
બાબુ, મોને મોને બોલવાનું નકર મજા નહીં આવે, રાખજે પછી.
ઓ ભાઈ, તમે જેવું મોન આલો એવું મોન હું તમને આલું.
હવે એ બધી વાત છોડો, ચો હેડ્યા
હે, થોડું કોમ હાથે જવું
ચોકણ?
પેલા કળવાજીને ઘેર.
અલ્યા તારી કળવાના નું આના મારા ઓળશાન છત્રી નો ઓકળો છે તો આર્યો કળવાના ઘેર હું લેવા જતો હશે? એટલે બાબુ તારે કળવાન તો છત્રી નો ઓકળો નહીં લે તો એને ઘેર હું લેવા જઈ?
હે ભાઈ, છત્રીનો વકડો તો ખરો, પણ એ મને ફોન કર્યો એટલે થોડું કોમ જ હું ઈવન ઘેર જઉં.
એવું છે એમ?
ઓવા
બરોબર. હું કોમ છે તે?
હવે ભાઈ એ તો મને ખબર નહીં, મને ફોન આવ્યો કે ભાઈ મારા ઘેર આવો તો હું ઈવન ઘેર જઉં.
એટલે આ જોજે બાબુડાઈ નો વિશ્વાસ કરતો ઘેર બોલાઈને મારશે, હો રાખજે.
એ ભાઈ અમન ના મારે, તમન મારે, અમન હું લેવા મારે?
એટલે તારે એને છત્રી નો વકડો છે એટલે કઉ છું.
ભાઈ છત્રીનો વકડો તો હોય, બોલાવે તો જવું પડે ઈવના ઘેર.
આ તે કશો વાંધો નહીં, જઈ આવો.
હા તે ઈવન ઘેર જવું.
હારું હો, જઈ આવો.
તમે તાર આટલી બધી પડાપો શું લેવા કરો? તમારું કોમ હતું તો
મારે તો કોઈ કોમ નહીં, મેં ખાલી તને એ પૂછ્યું કે તારે ચો જવાનું છે એમ.
ભાઈ તે તમારું કોમ કરો ને, જે કરતા હોય પૂછ્યા વગર મને મારા એનું કોમે જવા દો. હેડો, તાણે ખોટી પંચાયત કરો તો તમે મારા જોડે તારે.
હા તે જો ઉપડો. હારું હારું હવે ઉપડો, વધારે બોલવાનું નહીં આવતું. ખરેખર આ કળવાના અને આ બાબુડા બેન મારા ઓળખાણ વચમાં માથાકૂટ થઈ હતી તે છત્રીનો વકડો થઈ ગયો તો, અને બાબુડો એમ કે છે કે કળવાએ ફોન કરીને મને ઈ બોલાયો છે. હવે આ કળવાના બાબુડાનું હું કોમ હશે? હમ લઈ જવા દે હેડ.
અરે ચોય કે ચોય દેખાતા નહીં. ધૂળે જઈને આવતા આટલી બધી વાર? આવી ખબર હોત ને તો હું જોત, ઈવન મોકલો જ નહીં. અરે જ્યાં ઈકન ને ઈકન રહ્યા.
અલ્યા ભાઈ હરજ ખાવાની સીઝન તો જાય, લમણા વાળી હું તાચી રહ્યા છો આ બાજુ?
અમે હરાજ તો કાગડા ખાઈ, મોણા ના ખાઈ.
તું કોણ હી તાણ? તું તો કાગડો તો હી હે.
હમ એટલે તમે નક્કી કર્યું નહીં, બારમું કુકના પૈસે વારીને જ કરવું છે, ખુદના પૈસે બારમું ખવડાવું નહીં. ખુ એક થાપ મિલે ને તો હમણાં રેત ખાતા પડ્યા છો.
કેમ લે હે? એટલે તું કોઈ અમન થાપ પીલે તમે હું તાચી રહ્યા તારા બાજુ લે હે? અમે પછી
તો તારે બોલવા ફોન રાખો કે મેં તમને કોઈ કીધું?
અમે પછી થાપ મેલશે તો તું તારા ઘેર જતો રહી એમ કયો.
હવે બારમું થઈને ફરતા હેડો ને, ખોટું વધારે કેવરાવશો નહીં મને.
મારા ઓળખ્યા ગામમાં તો આમ એવું લગાડી કે અમારા બે ના એવો વિરોધ છે, એવો વિરોધ છે, અને અંદર ખોને મારા ઓળખ્યા એક સો લે આયા.
કુના હી વિરોધ મારો?
પેલો બાબુડો
ઓહો, એ બધું તમારું જોવાનું. બાબુલાલ આઈને મને કીધું કેમ એટલી બધી પડાપૂછ લેતા હતા?
પણ આ પૂછ લેવી જ પડે કે લે હે ગોમની નજરે તમે મારા ઓરછા દુશ્મન દેખાવ છો અને ઓમ મારા ઓરછા ફોન કરીને ઘેર બોલાવે બાબુડાને.
અમે બે જણા એકબીજાને વાઢી નાખીએ તોય તમારું શું કહો?
એમ નહીં તો પેલા હું લે વિરોધ કરે તાણે? હે
અલ્યા વિરોધ કરીએ કે થાળી ખાઈએ, તમારે તો જોવાના આવે, તમારે તો આટલી બધી પંચાયત કૂટવાના આવે.
ઘરમાં બેઠો થઈ ને.
અલ્યા પણ ઈ તમારું કામ છે, તમે તમારું કામ કરો કે.
એટલે પણ હું લેવા બોલાયો મારે ચેક કરવું છે.
અલ્યા ભાઈ મારા કામથી બોલાયા, કોઈ એમ નહીં બોલાયા, તમે તમારું કામ કરો.
એટલે પણ હું કોમથી બોલાયો મને કહી દે ભાઈ સાહેબ.
તમને કેવું જરૂરી હે?
હો કેવું તો પડે કે તારે આડિયો તો હે કીધું જ ખરી લે હે બાબુ, એ બાબુ.
આડિયો બીજા છો? હમ આટલી બધી પડાપૂછ કર્યા વગર જો જતા હોય નીકળજો. એક તો આયે કેટલા રહ્યા હજુ સુધી આયા નહીં.
એટલે તારે નહીં કેવું
ના નહીં કેવું.
કોઈ નહીં.
હા તે જો રીસે બળીને મારો કોઈ હવે છોકરો પૈણતો નહીં પડી રહ્યા. તમે તાર જો.
મારે હું લેવા એટલે રી રાખવી પડે લે હે.
આ તો હાલ રીસે બળીને હેડે એટલે કહું.
એટલે તારા કેવું જ ક્યારે કે કોઈ ના ખાહળે મારે જા નહીં વાફડું વિચાર માંથી.
હા તે નથી કેવું નહીં. તમે સરપંચ બીજા તમને બધું કહેતો ફરું.
એટલે આ તારી એક વાત પૂછવી ભૂલી ગયો, પાછું જવું પડશે. એ કળવા કાગડા બાબુડો ચમ આવ્યો?
હું સાલ્યા કઈડા
બાબુડો હું લેવા આવ્યો એ મારે નહીં જાણવું, પણ તું આ બાજુ લમણો કરીને ચમ તાચી રહ્યો એ મને કે.
ગોવિંદજી ને વાત જોઈને ઉભો.
ગોવિંદજી ચમ
ઓવા વસ્તુ લેવા જાય ગોવિંદજી.
હું વસ્તુ લેવા
નહીં કેવું.
ક્યાં કા?
એટલે એક વખત ના પાડું ખબર નહીં પડતી. મોણા ના ચાણ પાડે, એને વાત ના કેવી હોય એટલે ના પાડે, પણ ભલા મોણા તમને તો ના કીધે સમજણ પડતી નહીં.
પણ એમ નહીં, ગોવિંદજી થોડા કોઈ નાહી જવાના લે હે. ગોવિંદજી નું ઘર આવી રહ્યું, તારા જોડે જ આવવાના કે
અલ્યા વાત જોઈને ઉભો હોય રોડ ઉપર જાય, રોડ ઉપર જઈને આવતા આટલી બધી વાર.
હું વસ્તુ મંગાવી
હમ તમાર શું કોમ છે? નહીં કેવું, ખબર નહીં પડતી તમને?
નહીં કેવું એમ ને?
ના નહીં કેવું.
કશો વાંધો નહીં, તારા જોડે વાપરવું નહીં. આ બા હે ગમે તો એ ખોલી લાવશે સમજો.
ઓહ એટલે શું કરશો?
બા જોડે વાત આવી જા, હું વાત છે ને હું નહીં.
હા તમારી જોડે વાત આવે ને તમે ત્યાં લાવજો, કશો વાંધો નહીં હો.
હા તે લાયો લાયો હો. અને
એ માટે અમારી વાતો આવતી હશે.
એટલે એમ નહીં, તું મને વાત કહે તારા મને ખબર પડશે. લે હે ઉડતી ઉડતી વાત આવી જા બા જોડે.
અમે જોઈએ છે ઉઠતી વાત આવે, એ બીજા જોડે ઉઠતી આવે, અમાર માણસો જોડે ના આવે.
આ જોઈ લેજે તારા. એટલે તમારા કાગડા જોડે થી જ આવશે.
હમ અમે રજે રાતથી ઓળખીએ હો અમે તમને, અમે ભૂલ ના કરીએ.
પણ તું કહેતો તા કશો વાંધો નહીં, નહીં વાભળવું નહીં વાભળવું લે ગાડિયા ચમો અમે ખોલી લે.
નહીં કે આવું.
હા હું વાત છે ને હું નહીં સમજો.
હા હેડો હવે હેડવાન કરો.
હે ચરબી કરે ને વધારાની ન કરે ઝાપોટ્યો.
એ ગોઈજી ભંગારિયા,
હું છે
હું લાયા?
દેખાતું નહીં, ઓશો ફૂટી ગઈ તમારી. હે તો ટેબલ જ હોય ને તો બીજું શું હોય?
આ તો ટેબલ. આ તે ટેબલ હું લેવા લાયા?
હું એ મારા માટે લાવ્યો હું
તમારા માટે ચમ લાયા?
ખાલી એમને. તમારે શું કોમ છે? તમે તમારું કોમ કરો ને જે કરતા હોય.
એમ નહીં, તમે પૈસા વાળા તો છો નહીં, તે ટેબલ ઉપર બેહીને ખાઓ યાર.
એવું હાટું ના હોય, પૈસા વાળા હોય એ જ ખાય, ગરીબ હોય ને એ ટેબલ પર બેસીને જ ખાય હોટલમાં જાય એટલે.
ના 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 ના, હોટલમાં જવાની વાત નહીં, ઘરની વાત કરો ભલા માણા. નહીં તમારા કોઈ પકોડીનો ધંધો હોય તો ટેબલ પર બેહીને તમે પકોડી વેકો લે.
પણ તો મારી મરજી, હું ગમે તે કરું, તમારે તો જોવાના હોય, તમે તમારું કોમ કરો.
એમ નહીં લાયા તમે એમ તો કહો.
નહીં કેવું ના,
નહીં કેવું? તમારા બે માણસો વાત જોઈને બેહી રહે તમારી, બરોબર છે? હું વાત છે એ મને ચોખવટ કહી દો.
એ બધું કહેવાનું ના હોય અત્યારે, કહેવાનો ટાઈમ નહીં અમારા જોડે, અમારા મોડું થાય.
એવું એમ ને?
ઓહો
સારું સારું, કશો વાંધો નહીં હો ભાઈ. ખરેખર મને માતાના મને કોક દાળમાં કાળું લાગે છે. પેલા બાબુડાના કડવાએ ફોન કરી કડવાના ઘેર બોલાયો. કડવો ગોવિંદજીની વાટ જોઈને ઉભો હતો અને ગોવિંદજી ટેબલ લઈને પાછા ઘેર જઈશે. હમ કોક દાળમાં કાળું છે. લાય એના ઘેર જવા દે, મારે ચેક કરવા જવું પડશે. હું ચાલી રહ્યું છે હું નહીં ચાલી રહ્યું, વાત મારે જાણવી પડશે.
લાલભાઈ, એ લાલભાઈ,
એ ચમ એ ચંપાઈ, આવડો મોટો મોણો હોય બેહી રહ્યો, દેખાણો ના, ચમ તોડી રહ્યા છો?
નહીં દેખો એટલે ઘર બાજુ જોઈએ યાર.
કૂતરું બીજું હવે પડી છું.
ના ના, કૂતરું આ નહીં પડી યાર.
ઓહો હો હો, આફે ભરાણા હો. બેહો બેહો, પાણી ભલાવું હું.
એટલે ઘંટા પાણી નહીં પીવું યાર.
અરે બેહો કી,
આ એક તો જલ્દી કરજો.
લ્યો પાણી પીઓ. હે ચંપાઈ, ચમ દોડતા ને દોડતા આય કેજો હવે.
હા
હા બેહારો પેલા.
હે ગંડાર, કોઈક બા મરી ગયા?
હા, બા મરી ગયા
ઓહો યાર,
કોને કીધું?
એટલે હું તમને પૂછું યાર, કોઈક બા મરી ગયા? એક વાર
એ ચંપુલાલ, આવ બોલશો ને ભલા મોણા, ચોય બા નહીં મરી ગયા યાર, બા તો જીવતા છે.
બા જીવતા ઈ?
ઓ પણ તમને આ વાત કોને કરી બા મરી ગયા?
શ્વાસ બેહવા દે પેલા. બા જીવતા ઈ?
બા જીવતા હે, પણ તમને આવું કોને કીધું એમ કેજો કે બા મરી ગયા?
એ તો યાર હમણાં ગામમાં દેખાડે નહીં ને એટલે તમને પૂછું.
ગોમમાં દેખાણા ને તે તો એરા કોઈ કોમમાં હશે, એ માટે કોઈ થોડા મરી ગયા હોય.
એવું નહીં, એવાના નામને ગામનો કોઈ રાડો નહીં આવે ને એટલે કહું,
હા, અરે
મારા મનમાં મરી ગયા એમ.
ઈવાના નામની રાડે ચમ નહીં આવતી ખબર હે તમને?
હા,
આપણે બધા ગોમવાળા મળી અને ગમે ત્યારે ગમે ત્યારે એમને આપણે ઠપકો હલાલ કરીએ છીએ ને, એટલે હવે થોડ થોડા એ સુધરતા ગયા છે.
હા, ઓવા
ઓવા
ગયડો અને સુધરી ગયો
ઓવા ઓવા થોડા ઘણા સુધરી ગયા. હવે રાડ્યો ઓછી થઈ ગઈ એમ. રદનુગજ કરવાનું હમણાં બંધ કરી દીધું. હમણાં તો મૂચો હોભળ્યું જ નહીં.
એવું છે એમ?
ઓવા ગોમવાળાને બે વાળું દુઃખ હોય, સુધરી જાય તોય દુઃખ અને ના સુધરી તોય દુઃખ. કરવાનું શું?
એટલે આ બધા સુધરી પણ ગયડો ના સુધરે યાર.
અરે ચંપુલાલ સુધરી જાય.
હા, એવું એમ?
ઓવા પાક્કા પાય સુધરી જાય.
બરોબર. હું તમને આટલું જ પૂછવા આવ્યો હતો ખાલી.
આટલું જ પૂછવા આ તો યાર.
ઓહો યાર, હું કુ મરી ગયો કુ ગયડો કીધું.
તે મને વાત પૂછવા આ સીધા એવાના ઘેર નતા જઈ એકતા.
ના ના, પેલા તમને પૂછું પછી ઈવન ઘેર જાઉં એમ. લેવડો તમે બેહો, હું કામ કરો? હા,
આ ટીવી બગડી હે તે પેલા સૂર્યન તો હમી કરાવવા લઈ જાવી હે, એટલે કીધું આ શેપટ બેપટ બધી ખંચેરી પછી લઈ જાવ કે
એટલે ઘટાડ વેચી મારો કે હવે કશું રહ્યું નહીં ડબલામાં આમાં તો.
ના યાર. તમે પેલા ટીવી તો જુઓ, અત્યારે આવડી મોટી ટીવી તો મળે જોજો.
હા, હવે તો ભંગારમાં પાંચસો રૂપિયા મેં નહીં લે.
ચંપાઈ રૂપિયા દસ હજારની ટીવી લાવેલી હે યાર એ ટાઈમે, એનો જમાનો તો એ વખત તાણ હજી સુધી ચાલે હ.
હા, એવું છે એમ? હા, રડો તમે, હું જાઉં, તમે બેહો હો. હો ને, એ હા.
જો તાણ ચંપાઈ ચંપાઈ આખા ગામની હોવાના છે કે ચંપડા પૂછશે.
લે હેડો કે હેડો ગુરુજી, કેટલી વાર ભલા માણસ હેડતા આટલી બધી વાર ના હોય ભાઈ.
અલ્યા તારી આયરા મારા ઓળશ્યા ઘરમાં પહેરીને કરી રહ્યા હે કે હેડો
ઊભા કરો એ સમજી વિચારી હેડવું પડે, ડાયરેક્ટ ના હેડે.
અલે આટલી બધી વાર ના હોય યાર, આટલું બધું ના વિચારવાનું હોય.
કે હેડો.
આ બાબુલાલ ઈમન ઈમન ટોચમાં પહોંચી ગયા, તમે ભલા માણસ એ તો જુઓ.
ભાઈ એમની ટોચમાં નહીં પહોંચ્યા, મગજની ટોચમાં પહોંચ્યા છીએ.
ગુંજી તમે હેડો એટલે બીજાની વારી આવે.
અલ્યા તારી આયરા મારા ઓળશ્યા.
આ હેડે હેડો, તમારા વારે હેડજો.
લે હેડો કે હેડો બાબુલાલ, ચીટલી ઘડા હાથમાં બાજી પકડી રાખજો. હેડતા આટલી વાર યાર.
ભાઈ કળવાજી જોવું પડે, એમની પૈસા ના નાખે ને કે હારી જઈએ તો શું કરવાનું? ઘેર જઈએ તો ડોશી બોલે પાછી.
હું આમ દેખાય પત્તા બીજા દેખાય, કાળા ચશ્મા ગાલે કાળો ચાલ કરીને આયા છો.
ભાઈ દેખાય એટલે જ રમવા બેઠા છીએ.
આ તો લ્યો હેડો ચીટલી વાર.
આ ભાઈ આયા લ્યો, બસો આયા.
લો ચારસો.
લ્યો આપણે જ્યાં ભાઈ.
કેમ ગોવિંદજી ચીટિંગ કરી તમે?
અમે જો ચીટિંગ કરીએ, ચીટર તો તમે લો, હેડો તમારે દોક આવે નાખો હેડો હવે.
બે બસો ના છે, તમારે બસો જ નખાય, ચારસો ના નખાય.
ભાઈ અમારી મરજી, અમારી બાજી ભાડે અમે ગમે એટલા નાખીએ.
બાબુલાલ તમે સમજ્યા નહીં, એ તમારા પત્તા પાડી ગયા ચશ્મા હુહર.
કેમ હે ગોવિંદજી, તમે મારા પત્તા પાડી ગયા
હા ઓય ચશ્મા ચોખ્ખા દેખાય એવું કરું છો.
તો તો ભાઈ બોલો.
હવે સોના મોના ચશ્મા કાઢીને સાઈડમાં મેલો અને શો કરાઈ દ્યો.
હમ
ઓર રાખો એટલી કાળા ચશ્મા પહેરીને આઈ ગયા હતી.
શું કરાવો?
લો ભાઈ, એ આપણે સો કરાવી દીધા. લ્યો, બસો નાખવાના ને?
ચારસો
હમ લો ભાઈ ચારસો. બસ હવે તો છોડો,
લડો.
હવે આખી આખી બાજી બતાવી દો કી.
એમ તો નહીં પોકવા દઉં.
લઈ જાઓ બાબુલાલ તમારા છે.
એ ભરો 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 ભરો. લાઈન છે,
આ કલર રહ્યો.
કલર નહીં, લાઈન છે. જુઓ પેલા, જુઓ.
યાર, તમે જુઓ તો ખરા યાર.
આઠ નવ દસ ભલા મોણા હું જોવાનું. હવે ઓર રાખજો, ચશ્મા પહેરતા નહીં ને લોબડી લૂંટાઈ જા.
ઓહ, તારું ભલું થાય તારું. મારા ઓળખ્યા તઈને તઈને ઘરમાં બેહીને મારા ઓળખ્યા જુગાર રમી હે. આરી વાત મારા ગોમ વાળાને જોણ કરવી પડશે.
લડો બાબુલા, તમારો વારો આવ્યો. હળો,
રમવા તો નહીં દેવા, રંગે હાથ પકડાવવું હોય ને.
હા લ્યો ભાઈ, લ્યો. હા લ્યો.
ઉભા રહેજો હો.
જવા દે, ગોમમાં બધાને બોલાઈ લાવું.
ગોવિંદજી, તમે દરેક વાતે આટલું બધું વિચારો યાર.
પણ ઉભા રહો.
ચંપુલાલ,
હો ગંધાર,
કેવું છે?
બસ શાંતિ.
ગોમમાં એક નવી વાત બની, તમને ખબર છે?
ગામમાં તો ખબર નહીં પડે, મારા મનો મને જો તમે ગંધાર મરી ગયા. ઓવા
તારું ભલું થાય તારું. આવો વિચારી લે, મર તું, હું લેવા મરું લે.
અલા ગંધાર, તમે હમણાં દેખાણા ના ને એટલે કહું યાર.
હમ તને તને વાત ખબર છે એમ કેજે પેલા તું મને.
બોલો. અલા ગામના સીસીટીવી તમે તો યાર, મને કઈ રીતે ખબર હોય? હા
હવે મારી વાત સાંભળ.
હા
હું એક મસ્ત વાત લઈને આવ્યો હું.
બોલો.
ત્રણ જણા જેલમાં જઈને એવી વાત લઈને આવ્યો હું. આપણે છે ને ગોમ વાળા ભેગા થઈને સીધું જવાનું છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન થી પોલીસ વાળા લઈ અને એના ઘેર જવાનું છે.
ગંધાર, મને પોલીસ થી બીક લાગે યાર, હું નહીં આવું યાર હો.
એટલે તે ચો કોઈ ગુનો કર્યો હોય તે તને કોઈ ચિંતા લે? હે,
તો યાર પણ આપણે યાર વચ્ચે જોમીન ના રહેવાય યાર, પણ આમાં
આપણે જમીન ચો રહેવું છે, આપણે બાતમી આલવાની.
તાણ
તું તમ સમજો ના.
તો એમ મને બીક લાગે, પણ હું કરીએ તો કઈ યાર ગોમાળે.
કળવો, બાબુડો અને ગોવલો, અરે આ ત્રણ જણા જુગાર રમી.
હા હા, હું થયું? કળવોજી ને એના બધા જુગાર રમી.
ઓ વાહ, એટલા
અલા ગંધાળ ના રમી યાર, એલા પોલીસ જબરજસ્ત બીવાય યાર. તમે ચોય નવી નવી વાતો લાવો યાર આરી.
એટલે હું એના ઘેર જઈને આવ્યો, રૂબરૂ વશે જોઈને આવ્યો, ત્રણ જણા જુગાર રમી. એટલા આપણે ગામમાંથી બે ત્રણ જણા જઈએ પોલીસ સ્ટેશન ને પોલીસ વાળા લઈને આવી બાતમી આપી દઈએ. એટલે ઓહો લ્યા લે હાલો આપણે જઈએ મેલામાં, બરાબર છે?
તમે તમારે હગી વાસી જોયું? હા
બે મોણાને બોલાવી લઈએ અને પછી પોલીસ સ્ટેશન જઈએ.
હા, એવું એમ?
ઓ વાહ, એટલે બોલાવા આવતો તો તમને બધાને.
તમે આમ ચો આડ્યા હતા? અમે મને બોલાવા આવતા હતા એમ?
ઓ વાહ, હેલો
લે હાલો તા લે.
હે ગંડાર, હમણાં કોક સમાચાર મળે તમે કોક ટપકી ગયા હતા.
હા, એટલે આ કીધું તો ખરી, ટપકા તું હું હું લે ટપકું લે.
ના ના ગંડાર, હમણાં તમારા નામની રાડે કોઈ વાપરી નહીં ને એટલા. હે ગંડાર, સાચું બોલજો, આ કોઈ તમારી સાજિશ તો નહીં ને?
ના લે, કશું સાજિશ નહીં, તું ખાલી એડવાન્સ કર, નકર પેલા ઉભા થઈ જાય ને તો હમણાં હાથમાં નહીં આવી. હેડજે.
એવું નહીં યાર, તમે યાર રદનું ગદ ના કરતા યાર, નકર હું હલવાઈ જાય ખોટો પોલીસ સ્ટેશનમાં.
એટલે આ રદનું ગદ નહીં, તું એડવાન્સ કર ને યાર.
આ તો યાર તમારો વિશ્વાસ નહીં આવતો, પણ તોય આવું હડો.
હેડ જલ્દી ફટાફટ.
લે હડો,
હા, હવે કમ્પ્લીટ આવી છે. હે, કોઈ મેકા વાળું નહીં. હા,
એ કદાચ લેજો ફટાફટ, ગામમાં નવી બીના બની ગઈ.
શું થયું?
આપણે જવાનું પોલીસ સ્ટેશન, પોલીસ બોલાવા.
કેમ?
જે સાહેબ બરાબર છે, તમે હેડજો તારે.
વધારાની વાતો ના કરો. લે હડો યાર અંગાત.
હા, મોડું કરશે ને તો ના થવાનું થઈ જાય, પેલા નાહી જાય મારા ઓળખ્યા.
ઓ યાર,
અલ્યા પણ હું વાત છે ને હું નહીં એ તો કો પેલા સીધે સીધું પોલીસ સ્ટેશન આપણે જઈએ ને આપણે ચોક સાહેબ બે હાથ દઈ તો.
ના, આપણે બિહાર છીએ જ ને, આપણે તો ગુનો કર્યો છે, ગુનો કરવા વાળાને ગુનો કર્યો.
હા
હ,
એ વાત સાચી, પણ પેલા હું થયું એ કો, પછી આવું. એમનેમ ના આવે, એમનેમ હલવાઈ દી.
આ એક બાબુ પોચા, એક કડવો કાગડો, એક ગોવલો ભંગારીયો, અરે ત્રણ જણા ભેગા થઈને જુગાર રમી.
વાહ,
એટલે આપણે ત્રણ જણા પોલીસ સ્ટેશન જઈએ અને પોલીસને બાતમી આવી દઈએ. હો, ત્રણ જણા જેલમાં હડતા હતા
ચોકન જુગાર રમે હી?
એના ઘેર કળવાના.
અલ્યા પણ આપણા ગામમાં તો જુગાર ઉપર પ્રતિબંધ છે.
તમારી વાત સાચી છે કે આપણા ગામમાં જુગાર ઉપર પ્રતિબંધ છે. હીરા સોના સોના રમી એટલે તો કહું છું કે આપણે પોલીસ સ્ટેશન છે ને બાતમી આલી દઈએ. હો, જેલમાં હડતા મારા વળખ્યા.
એ વાત સાચી હે બા, પણ અમારે હજી તમારી વાતનો વિશ્વાસ નહીં થતો, એટલે એક વખત અમારે જોવું પડશે.
અલ્યા હું જોઈને આવ્યો, તમારે કોઈ જોવું નહીં, હવે ખાલી હેડો પોલીસ સ્ટેશન.
ના, તમે હો જોઈને આયા, પણ તોય અમારે ચેક કરવું પડે, નક અમે અળવા હલવાઈ જઈએ.
એટલે એમ નહીં, હું હું જૂઠું બોલું છું, જૂઠું બોલું છું લે.
ઓ યાર,
એવી વાત નહીં, તમે હાથ સાચું બોલતા હશો ને તો અમારે નક્કી કર્યા વગર અમારે તમારી વાતમાં ના ઉતરાય, સમજ્યા? એટલે ચોકન જુગાર રમી અમને પેલા બતાવો, પછી આપણે જઈએ પોલીસ સ્ટેશન.
આ લે હેડો કળવાના ઘેર, કળવાના ઘેર જ રમી રહ્યા ત્રણ જણા.
આ તે કશો હતો ને, જો આ ટીવી હમી કરાવવા જતો હતો બરોબર, ચંપઈ આયા હતા કે હું સાફ કરતો હતો ટીવી, ખબર હે ને?
ઓવા, બીજી વાત ના ઉગાડતા. હા બીજું બોલો ભાઈ, કરતા હતા?
એટલે
અલ્યા એ તમારા બે ની વાતો પડતી રાખો ને, અત્યારે હેડજો લે હેડો ફટાફટ,
હા લે હટજો યાર, બીજી વાત ના કરો.
આ તે હેડો, કશો હતો નહીં.
લે હડો.
ટીવી હમું કરાવવા જવું હોય એટલે હોય કેમ પોલીસ સ્ટેશન જઈને આવીએ ને પછી ટીવી હમી કરાવવા મારા હંગાત આવવું પડશે હો.
હા તો આ હડો, લે હડો,
ઓ
લેજો ફટાફટ. જેલમાં ફિટ કરાવડાવી દો મારા ઓળખે ને, આખી જિંદગી ખોડ છોડી જાય.
એ બા, ઓ રસ્તા વચ્ચે આવું ના બોલશો ભલા મોણા. પેલા નક્કી કરીએ પછી જ કહેવાય, એમને ના કહેવાય.
અલ્યા હું નક્કી કરીને આવ્યો, તમે તો હું કહું લે ને કહું લેવા મારે કેવું પડે હે.
તમે એકલા નક્કી કરીને આયા હો, મેં હજી નક્કી નહીં કર્યું કે
અલ્યા એ ત્રણ જણા રમતા જોઈને આવ્યો હું.
પેલા અમે જોઈએ તાણા ખબર પડે.
લે હડો.
હેડો, તમે જોયું કોઈ
આ તે લે હેડો.
ના રે ના,
તો પછી
એટલે આ તો ચો હતો, હું એકલો જ હતો એના ઘેર.
આ તે હવે બધા ભેગા થઈને જોઈએ હેડો.
આ તે લે હેડો તો ના છે.
જો અહીં પેલા એ તો કો.
અલ્યા બોલશો નહીં, કી બોલશો નહીં. જો નક નહીં, હેડો અંદર. આવો આવો, જો જો જલ્દી.
એ આ સો પડે ને તો ગોવિંદજી તમે જ્યાં.
ખરેખર કર્યું રત્નું ગજ.
અલે આ તારી, અલે એ તમે બધા હોય શું કરો હો?
અમન તો બા લઈને આયા છી.
અલ્યા તારી આ તો લૂડો રમી.
હા તારું જાય તારું. આ બધા ખાહડા પહેરીને મોય જો આયા. બહાર નીકળો, બહાર નીકળો.
એ તમારી પનોતીઓ બહાર કાઢો લે, ખબર પડે કે નહીં પડે? ડાયરેક્ટ ઘરમાં બેસી જાઓ યાર. હે
કોકના ઘરમાં લે ચપ્પલ પહેરીને પહેરાય અને તમારે શું હોય આ બન આવા ઓય કેમ આયા તા બા?
કળવાજી, અમે એમને એમ નહીં આયા, ગંઢાળ લઈને આયા મન તો કોઈ.
હાલે ગંઢાણ ઓય તો લઈને આ બન આવા હો આવાના.
અલ્યા મારા મનમાં તમે જુગાર રમો હો એટલે કોઈ વાયન ઉપર આપણે કેસ કરી દઈએ એટલા માટે આયા હતા.
ઓહો તારું જાય તારું, તારા તો બહુ ઊંચા વિચારો હી લે. તને કોને કીધું અમે જુગાર રમ્યો?
હા, મને બોલાવા આયા એટલે મુએ શું કીધું તું કે આપણા ગામમાં જુગાર રમવા ઉપર પ્રતિબંધ છે. હમણાં સીધા પોલીસ સ્ટેશન જાવ તો પોલીસ વાળા સાહેબ કોને પૂછતો?
અલ્યા હું વાયકણ આઈ ગયો, તાણા હારા ત્રણ જણા હતા. તો ગયો બાબુ પોચો.
એરા તો બે ત્રણ વખત લૂડો મારી જાય ને એટલા રીસે બાળીને જતા રહ્યા.
અલ્યા ગંઢાળ પાકું તો કરું તું યાર.
અલ્યા ચંપુલાલ વાયકણ આઈ ઘણી વાર ઉભો રહ્યો, પાકું કરીને પછી તમને કેવા આવ્યો. અલ્યા હું કહેતા હતા ખબર હે? અવળું ફરી રમતા હતા. અલ્યા જલ્દી કરો જલ્દી કરો, કે આટલી બધી વાર ના હોય. એ આપણે હામો કહીએ, જુગારમાં કહીએ.
અલે એ એ બધું તું જાણ વાપરી ગયો. એ તો ભલા મોણો કુક્કુ ભરતા નતા ને એટલા અમે કહેતા હતા.
અલ્યા પણ આવું તમારા નવરા બેઠા છો નખો દેવાનું આવે લે આવું બધું લે. હે મેં પેલા એના બાબુડાને પૂછ્યું તો બાબુડાએ ના કીધું કે અમે લૂડો રમવા જઈએ છીએ. તને પૂછ્યું તો તે ના કીધું કે અમે લૂડો રમીએ છીએ. બરાબર છે? આ ગોવલો ભંગારીયો ટેબલ લઈને આવતો તો તો એને પૂછ્યું તો મારા વર્ષ કે તો અમે કોમથી ટેબલ લાયા, એમ ના કીધું કે અમે લૂડો રમવા છો.
એ ગયડા, અમે તને ચમ નતું કીધું ખબર હે? આ તારા બોલવાના ઠકણા નહીં હોતા કે તને વગર રમતાય આવડતું નહીં. તું એકલા આવે એટલે લપ લપ કરતો એટલે અમને મજા ના આવે, એટલે અમે તને નતું કીધું.
હા તમે એક નંબરના લપો છો. ઓય આવો તમારું માથું ચડીવી નાખો. એટલા અમે તમને કીધું નતું, જોણ કરી નથી. આમ તો અમે બે જણા નવરા બેઠા કંટાળતા હતા ને એટલે બે જણા એકલા જ રમવાના હતા. પણ ગોવિંદજી કે બાબુલાલ ને બોલાવો, બે ના ભલ્યા ત્રણ, પણ એ રીછે બાળીને જતા રહ્યા. અને તમને ના કહેવાનું કારણ તમારા લપડા વેળા જ હતા.
હા, જો ગામ વાળા સારી રીતે ઓળખી તમાન, અમે વિશ્વાસ નહીં કરતા ને એમ આ કોઈ વિશ્વાસ નહીં કરતું તમારે
અલા વાના નોમનું કોઈ મેઠું નાખવા તૈયાર નહીં. તમે નાઈને હું કઈને બોલાવા આવ્યો તો?
કે જુગાર રમે જુગાર.
હેડો સીધા પોલીસ સ્ટેશન, પોલીસ વાળા સાહેબ ને બોલી લઈએ. પણ આ તો કીધું તમારી વાત તો વિશ્વાસ ના કરાય, પેલા અમે અમારી વાસે જોઈએ પછી પોલીસ સ્ટેશન પોલીસ વાળા સાહેબ ને બોલાવવા જઈએ. એટલે અમે પેલા ચેક કરવા આવ્યા હતા.
કૈડા તારું જાય તારું લે. એ તને કેવી રીતે લાગ્યું અમે જુગાર રમીએ છીએ?
અલ્યા તારા ભાવ વાયકણ આવીને બેઠો તો ને તાન તમે આવડા ફરી રમતા તા. હેડો કે હેડો, આટલી બધી વાત ના હોય.
આ તો આટલા સુધી મર્યો તો તો થોડું અંદર આવી જવું તું, તને ખબર પડી જોત કે હું રમતા હતા. આ તો અમાર ટાઈમ જાતો નતો ને એટલે અમે લૂડો રમતા હતા.
હા
હા,
અલ્યા પણ આ કળવા કાગડા નવરા બેઠો છો, નખો દળવાનું આવે છે લે. હે
અલ્યા વરસાદની સીઝન નું ખેતરમાં કોઈ કોમે નતું, ઘરનું કોમે પટી ગયું. બે પાડોશી બેઠા બેઠા કંટાળતા હતા એટલે આ લૂડો રમવાનું વિચાર્યું.
અલ્યા આ શ્રાવણ મહિનો ચાલુ છે અને તમે પાછા શક પડે એવું કોમ કરતા હતા અને વાયકણ આવીને મેં જોઈ તમે આવડા ફરી રમતા હતા. મારા મનમાં તમે જુગાર રમતા હશો.
એ જુગાર રમવાના અમારા કોમ નહીં, એ બધું તમને આલ્યું. આપણા જાનથી ગામમાં પ્રતિબંધ થયો ને તારનો અમે જુગાર રમતા જ નહીં, બંધ કરી દીધું. કેવું કડવાજી?
હા, જુગાર રમે એવા પૈસા જ જોવી.
હા,
આ ચોમાસા સીઝનમાં કરિયાણાના હોતા નહીં, જુગાર રમવા તો અહીં લાવીએ.
જે આપણા ગામ વાળાને બંધારણ કર્યું ને એ આપણે ગામ વાળા એનું પાલન ના કરીએ તો કોણ કરશે?
ખરેખર આ રદનું ગજ નતું કરવું તોય મારા વર્ષે આ કળવાઈ જોડે રહીને રદનું ગજ કરાવરાયું. શું કરવાનું મારે?
જુગારનો બંધો થઈ ગયો છે, પણ આ તમારે રદનું ગત કરવાની ટેવ ના જી. હમણાં થોડી વાર પહેલા ચંપુલાલ મારા ઘેર આયા હતા કે બા મરી ગયા એવું કહેતા હતા એ તો.
મરી જવા તો સારું હતું, શાંતિ થઈ જત કાયમ માટે.
એટલે મુયત વળી બળ્યા તમારા વખાણ કર્યા, આ તો વખાણેલી ખીચડી દાઢે ચોટી.
હમ એના નામની ઠાઠડી બંધાય સારું. આ સર
એ તારા નામની ઠાઠડી બોધાય, તારા નામનો ઠાઠડો બોધાય. ઓમ બોલવા ભોન જ કે ઓમ.
રજનું રજનું ઘર તમે કરો.
મારી વાત હોભળ, રડનું ગત તું કરી, અમે નહીં કરતા.
એટલે પણ તારા તો તને ઘરમાં બે રમવાનું આવે છે લે, હોય નતો રમી શકતો.
ઓય મસરા ખાઈ જઈ તો પણ પંખો ચાલુ દેખાતું નહીં.
નવાઈ નો આવી ગયો પંખા વાળો ના ભાલે હોય તો.
બા
પણ તારે તો આટલી બધી પારકી પંચાયત કરવાના આવા ગોમ ફૈજામાં.
હા
આ તે ગોમાં પ્રતિબંધ રાખેલો છે સમજ્યો?
આ તે ડોળા એકલા ના ફોડી પ્રતિબંધ ભંગ કર્યો તો કે નતો કર્યો એ જોવું તું. આખા ગોમ વાળાને બોલાઈ લાવ્યો છે.
અલ્યા એ તો ખાલી લૂડો હતો, રિયલમાં જો જુગાર રમ્યો હોય ને તો પોલીસ સ્ટેશન જેલ ભેગો કરી દો તને તો.
ખરેખર અરે ઈર્ખા કેટલી કળા આપણા ઉપર જુઓ તો ખરા કડવાજી. અરે
અરે મારા ઉલે ઈર્ખા કરવી પડે લે, હું લે રમો તન.
એ બા
અલ્યા પણ હું રમી એ તો ચોખવટ કર પેલા.
આજે તમે લૂડો રમતા હતા, આ તો જે જુગાર રમે એની વાત કરું.
ઓભળો ઓક તમારો ભલા મોણા આટલા સુધી આ કડવાઈ વાત સાચી છે. ઠેઠ અંદર જઈને જોઈ આવો ના.
આજે એ મિસ્ટેક થઈ ગયા.
આ સરપંચ ને વાત કરી અને જે આ જુગાર ઉપર પ્રતિબંધ મેલ્યો ને એવો તારા રદના ગજ ઉપર પ્રતિબંધ મુકાવો, પચીસો રૂપિયા એમાંય દંડ કરાવો છે.
બરાબર છે, બરાબર છે, કડવાજી આપણે રાજી છે.
આજે કોઈ અમને કોઈ શોખ થતો નહીં તે અમે રદ્દુ ગજ કરા, તમે બધા જોડે રહીને રદ્દુ ગજ કરાવરાવો.
દર વખત વાત પાકી કરતો નહીં, રદનું ગજ કરીને મેલા. હવે તારા આત્માને શાંતિ મળી રહી ને જોઈ લે, પત્તા બીજા દેખાણા તો નહીં કર.
એટલે આ પણ તમે જોડે રહીને કરાવરાવો રદ્દુ ગજ, કીધું તો ખરી જાય.
એ કડવાજી બધી વાત એથી મેલો. જો તમે તાર રમે તો જે રમતા હોય એ બા આવી રીતના નોતું ના કરો ગોમમાં યાર. હોમાં તહેવાર આવે નોતું કરશો ને ઝઘડો થાય ને તો વધારે થાય પાછું.
આજે આપણે તો ઝઘડો કરવો ભાઈ,
તાણ તઈ ભલા મોણા
આવી મારી વાતો પણ મારા ઘેર કોઈ વગર આવતો નહીં અને આવી રીતની વાતો લાવતો નહીં, નકર મના માતાના છોડે નહીં.
તે તાર ઘેરથી હું હાલે નહીં જવાનો, હાલ લૂડો રમવા બેહવાનો. હેઠ
રમો
ના ભાઈ ના, લુડામ નહીં મેળાવો.
ના યાર ભાઈ, તમે બાબુલાલ ના ભાઈ જ છો, બોલે બોલે પોકવા દેતા નહીં.
અલ્યા મફત નહીં, પૈસાથી દસ દસ રૂપિયા હેડ આવી જા.
અમે એમ તો ખાલી ટાઈમ કાઢવા રમ્યા હો, પણ ભલા મોણે તમે બોલે બોલે પોકવા દેતા નહીં.
આજે નહીં બોલું ભાઈ, બોલ્યા કે બેહી રહ્યો, રમી ગયો.
હા લ્યો તો હેડો.
દસ દસ રૂપિયા હો, ચોખ્ખી વાત છે, જો પૈસાથી હોય
ના એ ભાઈ એક જાતનો જુગાર જ થયો કહેવાય ને.
તો તો નહીં રમું, જા
હેડો તાણ ઘેર સોના મોના
લે હેડો ઘેર. ઉપડાડો.
આવી ગયો તાણે. પૈસાથી રમવાનું હોય,
પણ રમવું જો હોય તમને કોને તેડાયા છે.
એમ એમ થોડો ટાઈમ બગાડવાનો વાત કરીએ છીએ.
રમો રમો તમે તાર.
હા મારું પાંચસો પાટણ. હા.